દોસ્તાર, હસવું એ તારે તો સબસ્ક્રાઇબ કરીને ઘંટડી દબાઈ દે.
ચાલો મિત્રો, જો અમે જરા ગાડી ભરાઈ ગઈ છે, કાંટો બાટો થઈ ગયો, બિલટી અડધી કલાકનું કીધું છે. તો અમે હવે છીએ ચા પાણી પીવા ગેટની બહાર. તો આ છે અમારું કેન્ટીન ડ્રાઈવરોનું.
ચાલો મિત્રો, અત્યારે અમે જો ગાડી ભરીને નીકળ્યા, ટોલ નાકો વટી ગયા અને મોબાઈલ ચાર્જિંગ મૂકવા આવ્યો તો મોબાઈલનું ચાર્જિંગ બળી ગયું છે. તો ચાર્જિંગ હવે ગોતવીએ, એટલામાં ક્યાંક મળી જાય તો. ચાલો મિત્રો, અત્યારે આપણે ભરી કરીને ગાડી લઈને નીકળી જાય છીએ કમ્પ્લેટ. રાતનો સમય છે અને આપણે પૂગવામાં છીએ ગો ગોવાથી તો નીકળી ગયા છીએ, પણ આપણે પૂગવામાં છીએ કોલ્હાપુર. આ કોલ્હાપુરની બહાર નીકળતા કરાડ પાસે ટનલ આવે છે. ટનલ તમે જોઈ શકો છો.
તો ચાલો મિત્રો, અત્યારે આપણે સવાર પડી ગઈ છે ને ધરમપુર ઘાટમાં આપણે બે દિવસ થઈ ગયા. ટ્રાફિક બહુ છે આ સાતમ આઠમનું, તો પાણી બાણી પણ ખૂટી ગયું છે. પાણીની કોઈ ટેન્શન નથી, અહીંથી ડાયરેક્ટ ભરી લેવી છે. અને ટ્રાફિક એવડું છે. કાલ રાતનું ટ્રાફિક બહુ જામ થઈ ગયું હતું, અંદર બહુ મોટી મોટી બે ગાડી ભરી ગઈ હતી ભૂંગળાની. ચાલો મિત્રો, આ મારો બીજો દિવસ છે ટ્રાફિકમાં. હજી કપરાડા ગામ નથી પૂગ્યા, આરટીઓની બોર્ડરે નથી વેઠ્યા મહારાષ્ટ્રની. આખો ઘાટ ચક્કાજામ પીડ્યો છે. પારવા પારવા ગાડા બધા નીચે ઉતરે છે એવું છે બધું. એમ્બ્યુલન્સ આવી ગઈ, પોલીસની જીપ છે.
ચાલો મિત્રો, આપણે જો ટ્રાફિકની બહાર નીકળી ગયા છીએ. ટ્રાફિકની બહાર નીકળ્યા તો એ ખબર પડી કે ભાઈ ગાડીઓ તો હજી જાજી લાઈનમાં પડ્યું છે. ઓછામાં ઓછી બારથી તેર કિલોમીટર હજી તો બહાર ઘાટની બહાર ગાડીઓ લાઈનમાં પડ્યું છે, તો હજી આગળ કેટલી લાઈન છે. તો ચાલો મિત્રો, તમે જો આ વિડીયો જોતા હોય ને ધરમપુર ઘાટની અંદર તમે જો ફસાણા હોય તો કોમેન્ટમાં લખજો કે ક્યાં ગામથી તમે જોવો છો ને ક્યાં ગામમાં સાતમ આઠમમાં ટ્રાફિકમાં ફસાણા. આ છે નદી, ધરમપુરની બહાર પહેલાં નીકળતા આ નદી છે. તમે જોઈ શકો છો કે કેટલું પાણી જાય છે. તો તમને અમારો વિડીયો જો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયો જોવા મળશે.
भाई, मज़ा आया।